એકસો અગિયાર વર્ષ પછી સૂર્ય અને કેતુએ બનાવ્યો દુર્લભ સંયોગ, ભગવાન કુબેરની આ પાંચ રાશિઓ પર થશે મહેરબાની, આર્થિક લાભની સાથે પ્રમોશનની શક્યતાઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે એકસો અગિયાર વર્ષ પછી એક મહાન સંયોગ સર્જાઈ રહ્યો છે. સૂર્ય અને કેતુનું મિલન છે, જેના કારણે આ પાંચ રાશિઓ પર કુબેર મહારાજની કૃપા થવા જઈ રહી છે. તેમજ ધનની દેવી દેવી લક્ષ્મી પણ આ પાંચ રાશિઓ પર ખૂબ જ આશીર્વાદ વરસાવશે, જેના કારણે આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવશે, ખુશીઓ આવશે અને દુઃખના દિવસો જવાના છે. જે ખુશીની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે રાહ હવે પૂરી થવા જઈ રહી છે. તમારા બધા દુઃખ થોડા જ દિવસોમાં દૂર થવાના છે. કુબેર મહારાજ અને માતા લક્ષ્મીની કૃપાથી તમે હવે કરોડપતિ અને ધનવાન બનવા જઈ રહ્યા છો. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બરના અંતમાં સૂર્ય અને કેતુ હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને વિશેષ લાભ મળી શકે છે. તો મિત્રો, તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગ્રહોના રાજા સૂર્ય ચોક્કસ સમયગાળા પછી પોતાની રાશિ બદલી નાખે છે. સૂર્યની સાથે સાથે રાશિ પરિવર્તન પણ થાય છે, જે દેશ અને દુનિયાને પ્રભાવિત કરે છે. સૂર્યને આત્મા અને પિતાનો કારક માનવામાં આવે છે. આ સાથે ગ્રહોના રાજાને સુખ, સમૃદ્ધિ અને સન્માનનો કારક પણ માનવામાં આવે છે છે તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બર મહિનામાં સૂર્ય બુધની કન્યા રાશિમાં સ્થિત છે, જ્યાં કેતુ પહેલાથી જ હાજર છે. બીજી તરફ સપ્ટેમ્બરના અંતમાં સૂર્ય હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે, જ્યાં કેતુ પહેલેથી જ હાજર છે. આવી સ્થિતિમાં સૂર્ય અને કેતુનો દુર્લભ સંયોગ થઈ રહ્યો છે. મિત્રની રાશિ અને મિત્ર નક્ષત્રમાં બંને ગ્રહોના સંયોગને કારણે કેટલીક રાશિના લોકોને ઘણો ફાયદો થઈ શકે છે. આવો જાણીએ કે હસ્ત નક્ષત્રમાં સૂર્ય અને કેતુ હોવાને કારણે કઈ રાશિના જાતકોને ઘણો ફાયદો થઈ શકે છે. મિત્રો, દ્રિક પંચાંગ મુજબ સૂર્ય સત્યાવીસ સપ્ટેમ્બરે સવારે એક વાગીને વીસ મિનિટ કલાકે હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે અને દસ ઓક્ટોબર સુધી આ નક્ષત્રમાં રહેશે. આવી સ્થિતિમાં કેતુ અને સૂર્યનો યુતિ દસ ઓક્ટોબર સુધી થશે. હસ્ત નક્ષત્રનો સ્વામી ચંદ્ર છે અને તેની સાથે સમગ્ર સૂર્યમંડળનો રાજા સૂર્ય જ છે. હાથનો સંબંધ તમારા નસીબ સાથે છે. આવી સ્થિતિમાં તમારું નસીબ ચમકી શકે છે. આ નક્ષત્રમાં કરવામાં આવેલ કાર્ય લાંબા સમય સુધી શુભ ફળ આપી શકે છે.
આવી સ્થિતિમાં ભગવાન કુબેર અને માતા લક્ષ્મીની પણ તમારા પર વિશેષ કૃપા રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે કુબેર મહારાજ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘરમાં રહેવા માંગતા હોય તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાચા મનથી જય લક્ષ્મી બોલો. કોમેન્ટ બોક્સમાં માતા જય કુંવર મહારાજ લખો, જેથી માતા રાણીની કૃપાથી આવનાર સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. તો પ્રિય મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી અને ધન્ય રાશિઓ વિશે જેઓ જઈ રહ્યા છે. ઘણો લાભ અને ઘણી પ્રગતિ મેળવો. નંબર એક, મેષ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે એકસો અગિયાર વર્ષ પછી સૂર્ય અને કેતુના મહાન જોડાણને કારણે મેષ રાશિના લોકો માટે દિવસ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે ઓગણત્રીસમી સપ્ટેમ્બરે સૂર્ય અને કેતુના મહામિલનને કારણે હસ્ત નક્ષત્રના પ્રવેશ સાથે આ રાશિના જાતકોના જીવનની તમામ સમસ્યાઓ કુબેર મહારાજની કૃપાથી સમાપ્ત થવા જઈ રહી છે અને તમે કેટલાક મોટા લાભ થવાના છે. સાથે જ માતા લક્ષ્મીની કૃપાથી તમારા ખર્ચાઓનું સંચાલન થશે. જો તમે વિદેશ જવા માંગો છો તો આ મહિનામાં તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે અને તમને વિદેશ જવાનો મોકો મળી શકે છે. મનમાં દબાયેલી જૂની ઈચ્છાઓ પૂર્ણ થશે, જેના કારણે મનમાં આનંદની લાગણી રહેશે. તમે તમારા પ્રેમી માટે ઘણું કરશો અને એક સરસ ભેટથી તેના તેણીના હૃદયને ખુશ કરશો. તમારા પિતા સાથેના તમારા સંબંધોમાં ઉતારચઢાવ આવશે, પરંતુ ભાગ્યના બળને કારણે તમારું કાર્ય પૂર્ણ થશે અને પૈસાના અભાવે કોઈ કામ અટકશે નહીં. તમારી જે યોજનાઓ અત્યાર સુધી પૂર્ણ ન હતી તે આ મહિને પૂર્ણ થશે. આ મહિને તમારી સાથે કંઈક સારું થઈ શકે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. અંગત સંબંધોમાં તમને સારી સફળતા મળશે. સાથે જ માતા લક્ષ્મી અને કુંવર મહારાજની કૃપાથી લવ લાઈફમાં કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. જો તમે પરિણીત છો તો આ મહિનો ઘરેલું જીવન માટે પણ સારો છે. તમને તમારા સાસરિયાઓ તરફથી પણ સારો સહયોગ મળશે. તમારી યોજનાઓ ફળદાયી રહેશે. તમને સરકારી ક્ષેત્રથી સારો લાભ મળી શકે છે, જેનાથી તમને સમાજમાં માન અને ખ્યાતિ મળશે મળશે. આ મહિને તમારે તમારા સ્વાસ્થ્ય પર મહત્તમ ધ્યાન આપવું પડશે. અન્ય બધી બાબતો આપોઆપ સુધરશે. પ્રેમ જીવન વિશે વાત કરો. તમારા પ્રિય સિવાય કોઈના પ્રેમમાં ન પડો, તેનાથી દરેકને નુકસાન થશે.
મિત્રો, ખાસ કરીને આ મહિને તમારા પર દેવી લક્ષ્મી અને કુબેર મહારાજની કૃપા વરસી રહી છે. નંબર બે, ધનુ. ધનુ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે હસ્ત નક્ષત્રમાં સૂર્ય અને કેતુની ચાલ ધનુ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિમાં સૂર્ય દસમા ભાવમાં રહેશે, તેથી આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ જ આવી શકે છે. હા મિત્રો, માતા લક્ષ્મી અને કુબેર મહારાજની કૃપાથી તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. આ સાથે પરિવારને પણ ખુશી મળશે. તમે એકસાથે સારો સમય પસાર કરશો અને ભૌતિક સુખ પણ મળશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વિદ્યાર્થીઓ માટે આ મહિનો ખાસ રહેશે. તમે જેટલી મહેનત કરશો તેટલું સારું પરિણામ મળશે. જો ભાઈ બહેન વચ્ચે અણબનાવ હોય તો દેવી લક્ષ્મીની કૃપાથી સંબંધોમાં મધુરતા આવશે. વિદેશ જવાની કોશિશ કરી રહેલા લોકોના અવરોધો દૂર થઈ શકે છે અને આ મહિનાના અંતમાં તમે ધાર્મિક યાત્રાઓ પર પણ જઈ શકો છો. તો દેવી લક્ષ્મીની કૃપાથી તમને કોઈ ખાસ સફળતા મળવાની સંભાવના છે. વ્યક્તિ તેમજ વેપાર, લેખન, સાહિત્ય, કલા, સંગીત, સિનેમા, મોડલિંગ અને સર્જનાત્મક ક્ષેત્રો સાથે જોડાયેલા લોકો માટે સમય સારો રહેશે. આ ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો તેમની પ્રતિભાના આધારે આગળ વધવામાં સફળ થશે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષા આપે છે, માતા લક્ષ્મી અને કુબેર મહારાજના આશીર્વાદથી વિદેશમાં વ્યવસાય કરવાનો પ્રયાસ કરી રહેલા લોકો માટે તેમની વર્તમાન નોકરીમાં ઇચ્છિત પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે છે. શિક્ષણ ક્ષેત્રે યોગદાન આપનારા લોકોને પણ આગળ વધવાની તક મળશે. આર્થિક ક્ષેત્રે કરેલા પ્રયત્નોમાં સફળતા મળશે અને આવકના નવા સ્ત્રોત પણ મળી શકે છે. આ મહિનાના અંતમાં તમારે નોકરી અને વ્યવસાયમાં સારા પરિણામ મેળવવા માટે વધુ પ્રયત્નો કરવા પડશે. તેમજ દેવી લક્ષ્મીની કૃપાથી તમને અધિકારીઓ અને સહકાર્યકરોની અપેક્ષા મુજબ મદદ મળી શકશે નહીં. વાતાવરણ સારું રહેશે. પરિવારમાં કોઈ શુભ કાર્ય થઈ શકે છે અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. તમે નવા લોકો સાથે સંપર્કો બનાવશો. સંતાન તરફથી તમને ખુશી મળશે. પ્રેમ સંબંધોમાં વિશ્વાસ વધશે, જેના કારણે સંબંધ વધુ મજબૂત બનશે. જો કોઈ મને કહે કે જો આપણે સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો ખાસ કરીને આ મહિનાના અંતમાં અપચો અને એસિડિટીની સમસ્યા થઈ શકે છે.
ઈજા થવાની સંભાવના છે. ધનુ રાશિના લોકો, દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે. નંબર ત્રણ, મકર. મકર રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે સપ્ટેમ્બરના છેલ્લા મહિનામાં દેવી લક્ષ્મી તમને પૈસાથી સમૃદ્ધ બનાવવા જઈ રહી છે અને તમારી બધી સમસ્યાઓનો અંત આવવાનો છે. હા મિત્રો, એકસો અગિયાર વર્ષ પછી જે થવા જઈ રહી છે તેનાથી તમને ઘણો ફાયદો થવાનો છે. સાથે જ દેવી લક્ષ્મી અને કુબેર મહારાજની કૃપાથી મહિનાના અંતિમ મહિનામાં ગુરુ મકર રાશિના પાંચમા ઘરથી સંક્રમણ કરશે. હા મિત્રો, ગુરુ ગ્રહ મકર રાશિના છઠ્ઠા ઘરથી સંક્રમણ કરશે, જેના કારણે અંત આવશે મહિનો તમારા માટે ઉત્તમ રહેશે. તમારી આવકમાં વધારો થશે. તેમજ દેવી લક્ષ્મી અને કુબેર મહારાજના આશીર્વાદથી આ વર્ષ વિવાહિત યુગલો માટે ખૂબ જ સારું રહેવાનું છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને તમારા સંતાનોથી સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. નાના બાળકનું હાસ્ય મકર રાશિના લોકોના ઘરોમાં ગુંજી શકે છે, જેનું આગમન તમારા જીવનમાં ખુશીઓ લાવી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમને પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. તમે તમારા સંબંધને લગ્ન સાથે બાંધવાનું નક્કી કરશો અને તમારા જીવનમાંથી આળસ દૂર થઈ જશે. દેવી લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજના આશીર્વાદથી તમે પૂરા ઉત્સાહથી કામ કરશો. વિદેશ જવાના ચાન્સ પણ છે. કાર્યસ્થળમાં બદલાવ આવી શકે છે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે અને વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ શુભ સમય છે. તમને આમાં કરેલા કાર્યમાં સફળતા મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. તમે શેર માર્કેટિંગથી લાભના સંકેતો જોઈ રહ્યા છો અને દેવી લક્ષ્મીની કૃપાથી ઘરનું વાતાવરણ આનંદમય રહેશે અને તમારા દાંપત્ય જીવનમાં શુભ કાર્યોનું આયોજન થઈ શકે છે. તમે તમારી વાણી અને મધુર વર્તનથી લોકોના દિલ જીતવામાં સફળ રહેશો. સાથે જ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને કુબેર મહારાજની કૃપાથી તમારા માટે પૈસા આવવાના ઘણા રસ્તા ખુલશે, જેનાથી તમારું બેંક બેલેન્સ વધશે. તમારા જીવનનો આ ખૂબ જ સુંદર સમય હશે. તમને દરેક બાજુથી સફળતા મળશે અને ભાગ્ય તમારો પૂરો સાથ આપશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. નંબર ચાર, કુંભ. કુંભ રાશિના તમામ જાટ તમને એકસો અગિયાર વર્ષ પછી આવતા સૂર્ય અને ચંદ્ર વિશે જણાવીએ. કેતુના સંયોગથી તમને ઘણો ફાયદો થવાનો છે.
હા મિત્રો, સપ્ટેમ્બરના અંત સુધીમાં માતા રાની તમને કેટલાક સારા સમાચાર આપવા જઈ રહી છે અને તમારો દિવસ બદલી નાખશે. સાથે જ તમને જણાવી દઈએ કે મહિનાના છેલ્લા મહિનામાં ગુરુ કુંભ રાશિના છઠ્ઠા ભાવમાંથી સંક્રમણ કરશે. આ કોમ્બિનેશન તમારા માટે કોઈ ગિફ્ટથી ઓછું નહીં હોય. હા મિત્રો, તમારા બધા કામ સફળ થશે. તમારા કાર્યસ્થળ પર આવક પણ વધશે અને તમે કોઈ પણ નિર્ણય લેવામાં સક્ષમ અનુભવશો. વિવાહિત જીવન ખૂબ જ સારું રહેશે અને લવ લાઈફમાં પણ આ સમય ઘણો સારો દેખાઈ રહ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા પરિવારમાં નવા સભ્યના ઉમેરાથી ખુશીનું વાતાવરણ રહેશે. કુબેર મહારાજની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ ઉત્તમ રહેશે. તમે ઘણા પૈસા કમાઈ શકશો. આ સમય દરમિયાન તમને સારા સ્વાસ્થ્યનો લાભ થશે અને તમે ફિટ અને ફાઇન અનુભવ કરશો. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને મહિનાઓમાં સારી નોકરી મળી શકે છે. તમારા જીવનમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો થઈ શકે છે. વ્યાપાર સાથે સંકળાયેલા લોકોને તેમના વ્યવસાયના વિસ્તરણમાં ફાયદો થશે, જ્યારે રાજકારણ સાથે જોડાયેલા લોકોને તેમની ઓળખ વધારવાની તક મળશે. લોકોમાં તમારી ઓળખ થશે. સપ્ટેમ્બરના છેલ્લા મહિનામાં તમારી કાર્યક્ષમતામાં વધારો થશે. તમારા મનમાં નવા વિચારોનું આદાન પ્રદાન થશે. તમે તમારી કાર્યકુશળતાથી દરેક પ્રોજેક્ટને સારી રીતે પૂર્ણ કરી શકશો અને લોકોમાં પ્રશંસાના પાત્ર બનશો. જે લોકો રજાઓ ગાળવા માટે કોઈ કામ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે તેમની ઈચ્છા આ સમયગાળા દરમિયાન પૂરી થઈ શકે છે. વિદેશી કંપનીઓમાં કામ કરતા લોકો માટે આ સમય સારો રહેશે. તમે તમારા કરિયરમાં સારો વિકાસ જોઈ શકશો. તમારી આવકમાં વધારો થશે અથવા તમને સારી રકમનું બોનસ મળી શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી મહિનાનો અંતિમ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નંબર પાંચ, મીન રાશિ. તમને જણાવી દઈએ કે હસ્ત નક્ષત્રમાં સૂર્ય અને કેતુની અવરજવર મીન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સમય દરમિયાન તમને દેવી લક્ષ્મી અને કુબેર મહારાજની કૃપા પ્રાપ્ત થશે. કુબેર મહારાજના આશીર્વાદ પ્રાપ્ત થશે. મહિનાના છેલ્લા મહિનામાં તમને કેટલાક સારા સમાચાર મળશે. હા મિત્રો, તેમની પસંદગીની કંપનીમાં કામ કરવાનું યુવાનોનું સપનું પણ પૂરું થઈ શકે છે.
દેવી લક્ષ્મીની કૃપાથી વેપારીઓ અને દુકાનદારોની આર્થિક સ્થિતિ મજબૂત થશે. ઉપરાંત વિદેશી કંપની સાથે કામ કરવાનો વેપારીનો નિર્ણય ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. દેવી લક્ષ્મીની કૃપા ખાસ કરીને તમારા પર પડી રહી છે. મીન, જેના કારણે કુબેર મહારાજ તમારા પર અપાર ધનની વર્ષા કરશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે મીન રાશિના લોકો માનસિક શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારા મનમાં ચાલી રહેલી બાબતો સ્પષ્ટ રહેશે અને તમે તમારા પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. તેમજ ગોલ, જો તમે કોઈપણ બેંક અથવા વ્યક્તિ પાસેથી લોન લેવા માંગો છો તો તમને તે સરળતાથી મળી જશે. તમે તમારા લવ લાઈફ પાર્ટનર સાથે તમારી ભાવિ યોજનાઓ વિશે ચર્ચા કરી શકશો અને તમારા મંતવ્યો એકબીજા સમક્ષ મૂકી શકશો. નોકરી શોધી રહેલા યુવાનોને મિત્રની મદદથી ફાયદો થશે અને તેમની કારકિર્દી શરૂ થશે. તે જ સમયે ઉદ્યોગપતિઓ માટે સારા નફાની સંભાવના છે, જેના કારણે તેઓ નવો વ્યવસાય પણ શરૂ કરી શકશે. પરિવારમાં હાસ્ય અને આનંદનું વાતાવરણ રહેશે, જે આખા દિવસનો થાક દૂર કરશે અને પરિવારમાં એકતા પણ જોવા મળશે. તમે બાળકો સાથે અને આશીર્વાદ સાથે કોઈ ધાર્મિક સ્થળ પર જઈ શકો છો. માતા રાનીના દર્શન કરવાથી તમારા જીવનમાં અનેક પ્રકારની પ્રગતિ થશે. તમને તમારા મિત્રો તરફથી પણ પૂરો સહયોગ મળશે. પરિવારમાં ચાલી રહેલા મતભેદો સમાપ્ત થવાના છે. ભગવાન કુબેરે એવા લોકોને વિશેષ આશીર્વાદ આપ્યા છે જેઓ વિદેશમાં જઈને વેપાર કરવાનું વિચારી રહ્યા છે, જેનાથી તેમના વ્યવસાયમાં પ્રગતિ થશે અને તેઓને વેપારમાં ઘણો નફો થશે. ભગવાન કુબેર દેવની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. તેમજ ભગવાન કુબેરના આશીર્વાદથી તમારા અટકાયેલા પૈસા પાછા મળી શકે છે. તમને લોનની ચૂકવણીમાં સફળતા મળવાની આશાથી ફાયદો થઈ શકે છે. આ સમયે તમને શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીથી પણ ફાયદો થઈ શકે છે. મિત્રો, મહિનાના છેલ્લા મહિનામાં તમને માતા લક્ષ્મી અને કુબેર મહારાજનો સહયોગ મળવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો? જો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. માહિતી પછી કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય જય કુબેર ભગવાન લખો. ભગવાન કુબેરની કૃપા તમારા સમગ્ર ઘર, પરિવાર, બાળકો અને તમારા બધા મિત્રો પર બની રહે અને ભગવાન કુબેરના આશીર્વાદથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવે. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય જય કુબેર ભગવાન લખો. આભાર.